શું તમે પણ કાનનો મેલ કાઢવા માટે ઇયરબડ્સનો ઉપયોગ કરો છો? તો તે તદ્દન ખોટું છે. ચાલો જાણીએ. તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. કાનનો મેલ અંદર રહેલું મીણ જેવું પ્રવાહી છે, જેને તમે મેલ કહો છો, એ શરીર કાનને બહારના બેક્ટેરિયા, ધૂળ, રજકણો સામે રક્ષણ આપે છે, જેથી કાનને બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી રક્ષણ મળે છે. જો તમે એને જ કાઢી દો છો તો તમારા કાનને બેક્ટેરિયા સામે રક્ષણ મળતું નથી. ઇયરબડ્સને લીધે મેલ વધારે અંદર થઈ જાય છે અને કાનમાં સતત કચરો જાયા કરે છે અને સાંભળવામાં તકલીફ થાય છે. આ તદુપરાંત કાનનો પડદો પણ ફાટી જવાની તકલીફ રહે છે. તો નેચરલ પ્રોસેસ પ્રમાણે તમે ચાવો છો, મોઢાની મૂવમેન્ટ કરો છો, તો તેના લીધે હલનચલન થાય છે, જેના લીધે કચરો ઓટોમેટિક કાનની બહાર નીકળી જાય છે. ઇયરબડ્સનો ઉપયોગ કરવાની જરૂર નથી. તમને કાનમાં કંઈ તકલીફ હોય તો કાનના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવીને સલાહ લેવી, તદુપરાંત જ કંઈક કરવું જોઈએ. Thank you.